કેમ નથી હાચવતો આપણે જોઈએ. તમારો ઘરવાળો નો હાચવે તો બેવડોય વાર દો કાયદેસર. જોવો આ વખતે આવો મારો મગજ વયો ગયો છે. એને ખબર નથી પડતી કે આવી રીતે કોઈની દીકરીને હેરાન ન કરાય એમ. સામ દામ દંડ ભેદ શાંતિથી સ્વીકારશે તો ભલે, નહીતર કાયદેસર કાર્યવાહી કરવાની છે આપણે. તમારે શું કરવું છે મને કયો, શું કરવું છે તમારે?
ઘરના આવીને મને ચડી જાવ.
હે, ઘરના આવીને તેડી જાય. હે, તમે હરખા થઈ જાઓ પછી તેડવા આવે. હાલો હવે કયો શું કરવું છે તમે? આમ જો બી બીવોમાં તમને હું તમારી હારે છું, તમારે જે કરવું હોય ને હું તમે હું તમારી ભેગી છું.
નહીં,
શું આમ જો પેલા એમને એમ
હું બીસું, મારે મારે કઈ નથી કરવું.
આ આ આ બેસી જાઓ પેલા, અહીં બેસી જાઓ, અહીંયા બેસી જાઓ પેલા, ઉભા રહ્યો ઉભા રહ્યો અને લઈ લો બા.
મારે કઈ નહીં, નહીં, મારે નહીં, નહીં, મારે કઈ નથી નહીં, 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 કોઈ મને જવું નહીં, નહીં, હું નહીં, નહીં,
ધર્મેશભાઈને ફોન કરવો છે આપણે. કૃષ્ણ મળવા નથી જવું, કૃષ્ણ મળવું છે ને? કૃષ્ણ વાત કરવી છે ફોનમાં. ઉભા રહ્યો, જોઈ ઘરે આવી સાથે મારી વાત સાંભળો પેલા.
નહીં, મારે નથી રહેતું.
જાગો પેલા, બીવામાં પેલા ઉભા રહ્યો તમે, શાંત શાંત પડી શાંત પડી જાઓ પેલા. બીવામાં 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 પેલા નહીં હેરાન થાવ તમે, હું હેરાન નથી કરવા આવતી તમને. સાંભળો પેલા, સાંભળો સાંભળો. કૃષ્ણ હારે વાત કરવી છે આપણે, આપણે દીકુ હારે વાત કરવી છે. દીકુ હારે વાત નથી કરવી તમારે, એને મળવા નથી લઈ આવો અહીંયા.
નહીં, નહીં,
બસ હાલો શાંત થઈ જાઓ, કાંઈ નથી કરવું, હાલો કાંઈ બસ ચૂપ થઈ જાઓ, નથી કરવું કાંઈ, ચૂપ થઈ જાઓ. બા પાણી ભરી આવો તો
એ મને તેડી જાય તો બસ આવી.
તેડી જાય તો ફોન કરી દઉં, હું તમને એ જ પૂછું છું, ફોન કરી દઉં? હે, ફોન લગાડ જયદીપભાઈ. બસ હા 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 ફોનમાં આપણે વાત કરીએ.
મને થઈ જાઓ.
હા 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 જવું છે ને ઘરે? હે, તો પેલા બંધ થઈ જાવ, ફોન લગાડો. હાલો ભાઈ જયદીપ ફોન લગાડતો.
વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
બસ બસ જો હમણાં આપણે ફોન કરીએ છીએ.
કૃપા કરી રાહ.
दूसरे कॉल पर व्यस्त है, कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
તમે રોવોમાં પહેલા તો ફોન કરી દો. હાવ બંધ થઈ જાઓ પેલા, ચૂપ થઈ જાઓ. હાવ પવનમાં બાઈને એવું ગરમી થઈ જો અહીંયા. હે,
The person you have called is speaking to someone else. You can wait or call again later.
જો એનો ફોન વ્યસ્ત આવે હમણાં આપણે એની હારે વાત કરીએ. હો, આપણે હમણાં એની હારે વાત કરીએ. હાવ હાવ શાંત થઈ જાઓ પેલા, હાવ શાંત થઈ જાઓ, હાવ ચૂપ. હું વાત કરશો પેલા? જો રોયા વગર વાત કરો ને તો સંભળાય, તમે રોઈને વાત કરો તો સામેવાળાને સંભળાય નહીં. હું કહું છું હું કહું છું પેલા હાવ હાવ બંધ થઈ જાઓ, હાવ શાંત, એકદમ શાંત. જો બેન તમે શાંત રાખો પેલા, થોડીક શાંતિ રાખો. જો હું એને ફોન જ કરું છું. હો બસ હાવ શાંત.
મને તો બાપા, મારે મારે કોઈને ભેળું નથી.
પણ તમે શું કામ બીવો છો આટલા બધા?
હું હું બીશું, હું બીશું, મારે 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 ના, મને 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 હું અહીંયા છું એટલે હું જાઉં તમને.
શું કામ બીવો છો આટલા બધા? શું કામ બીવો તમે આટલા બધા? પણ અહીંયા છો તો શું થઈ ગયું? ત્યાં જવું છે ઘરે? તમને ભેગા લઈ જાવ, તમે ઘરે રહેશો અહીંયા તો હું તમને દ્વારકા જાઉં ત્યારે લેતી જાઉં હારે. સાંભળો પેલા મારી વાત, હું દ્વારકા જાઉં ત્યારે તમને ભેગા લેતી જાઉં.
તમે જે વ્યક્તિને કોલ.
એ ફોન નથી ઉપાડતો, એની પાસે મારા નંબર છે. હું દ્વારકા જાઉં ત્યારે લઈ જાઉં, દ્વારકા જાઉં ત્યારે લઈ જાઉં.
હે?
પછી તમને નહીં મળવા દે તો મારી ભેગા પોલીસ સ્ટેશન અરજી કરવા આવશો? પોલીસ સ્ટેશન અરજી કરવા આવશો તમે મારા ભેગા? હું પૂછું એને જવાબ દો મને. પોલીસ સ્ટેશને તમને તમારા દીકરાને નહીં મળવા દે તો અરજી કરવા ભેગા મારી આવશો? હે? એ પોલીસ સ્ટેશન જ સીધો થશે. તમારે ઘરે જવું હોય ને તો એક જ રસ્તો છે, પોલીસ ફરિયાદ કરીએ આપણે, નહીંતર ઘરે નહીં લઈ જાય. તો શું કરવું છે? બસ હવે આમ જો, રોવા નથી, નથી જવું, કાંઈ વાંધો નહીં. હાલો તમે પેલા ચૂપ થઈ જાઓ, હું તમને ભેગા લઈને જઈશ. આપણે કૃષ્ણને મળવા જવું છે ને?
હા ભાઈ, જય દ્વારકા. બોલો બોલો ભગવાન.
એ જે દ્વારકાધીશ, આ નંબર કોણ ઉપાડે છે અત્યારે?
એ હા, બોલો ભાઈ, પ્રસાદ વાળા ભાઈ બોલું.
પ્રસાદવાળા ભાઈ, અત્યારે દ્વારકાધીશનું મંદિર ખુલ્લું હોય ભઈલા?
હે?
મંદિર અત્યારે ખુલ્લું હોય?
એ આ મંદિર ખુલ્લું સાડા નવ વાગે. તો બીજું બોલો.
હા, ઈ ભાઈ આવે ને એને કહેજો ને કે જલ્પાબેન નો ચાંદલી આશ્રમથી ફોન હતો.
હા, ક્યાંથી?
ચાંદલી આશ્રમથી, એમ કે તમારા ઘરવાળા જે આશ્રમમાં છે ને ત્યાંથી ફોન હતો, એમ કે જલ્પાબેન ને ફોન કરો ઇમરજન્સીમાં.
એને ફોન કરે?
જલ્પાબેન ને રાજકોટ, એમ કે ચાંદલી આશ્રમે ફોન કરો જલ્પાબેન ને, કહી દેજો જરાક હો ભાઈ.
હા હા, ભલે હાલો, ભલે વાત કરાવી દો.
હા હા, સાડા નવ વાગ્યા સુધી ખુલ્લું હોય. ફોન આવે એટલે વાત કરાવું. જો મને ખાલી એટલું કયો જીગુબેન, આપણે બે વસ્તુ કર. સાંભળો, તમે રોવાનું, તમને બીક શેની લાગે છે મને કહી દો.
નહીં નહીં, મને બીક લાગે છે.
ઉભા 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 રહ્યો, ઉભા. શેની બીક લાગે મને કયો?
નહીં, મને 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 બીક લાગે છે.
ઉભા રહ્યો, આલ્યો. પેલા મને ખાલી પૂછ્યું જવાબ દો.
નહીં, તમારે જવું છે.
તમને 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 નથી પણ સાંભળો મારી વાત, તમને શેની બીક લાગે મને એ કયો.
નહીં નહીં, મારું કોઈ રહેવું નથી. નહીં નહીં, મારે રહેવું નથી.
પણ મારી માં, હું તમારી હારે છું, તમારે બીવાની જરૂર નથી. પણ આમ જો, આમ જો, આમ જો, બીઓ બીઓ, બસ બસ.
મને બીક લાગે છે, મારું કોઈ નહીં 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 નહીં, મારે જવું છે.
શેની બીક લાગે છે તમને પેલા એ કયો? શેની બીક લાગે એ કયો? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કોઈ કોઈ તમને હેરાન કરે છે?
નહીં નહીં
હે? તો બીક શેની લાગે તમને મને કયો?
નહીં.
બીક શેની લાગે એ કયો પેલા. હું કામ બીક લાગે? આપણે કૃષ્ણને મળવા નથી જવું? કૃષ્ણને મળવા જવું જ નથી જવું? મને પેલા પૂછો એનો જવાબ દો. તમારે ઘરે નથી જવું? ઘરે રહેવું નથી? તમારે ઘરવાળા હારે ને દીકરા હારે રહેવું છે કે નથી રહેવું? જો આમ તમે હિંમત હારશો, નબળા પડશો, બી હો તો તમારું ભેગું નહીં થાય.
નહીં, તમે એને તેડી આવજો અહીં મારા ઘરના માણસને, એટલે વહી જાય.
પણ એમ નહીં, એને તેડવા જવું હોય તો તમારે બીવાની કોનાથી જરૂર છે મને કયો?
નહીં, તમા તમારે તેડી આવે નહીં અહીં મારા ઘરના માણસને, પછી વહી જાઉં.
તમારા ઘરના માણસને તેડવા માટે ફોન કરું છું, હું કામ ફોન કરું છું મને કયો પેલા.
નહીં, તમે એને તેડી આવો એટલે વહી જાય.
પણ માં હું કેમ તેડી આવું? એની યાર ફોનમાં વાત તો કરવી પડે કે ન કરવી પડે? તમે બીક નાખો, હાવ હાવ બીક કાઢી નાખો.
બસ આ કાંઈ કાંઈ હુઈ જવાનું અત્યારે, અત્યારે હુઈ જાવ, મારે મોકલવા જ છે. હવે તમે વાત કરશો ને તો હું લગાડું. વાત કરશો ને? વાત કરશો ને તમે? હે
મારે વાત કરાય, મારે વાત કરાય કે મને
હા, કરો
હા હા કરાય માં, કરાય
કરો જો એમ કર્યું.
કે મારે
હાલો, કરો કરો હો.
કરાય. જો બા અહીંયા છે, અમે બધા
મારા
હા, બસ જો તમારે એમ કહેવાનું.
તમારી હારે છીએ.
મને કરવા જવું,
હા પણ એટલે એટલે જ વાત
હા, પણ વહી જાજો, આમ જો રોવો ને.
બા,
તો કરવી પડે ને. લઈને બાય આવશે, અમે મૂકવા આવશું બધા,
હું ભેગી આવીશ હો. બસ હાલો, વાત કરજો.
આપણે ગાડી તમે જોઈ છે ને?
અમે બધા મૂકવા આવશું.
હે,
આપણી ગાડી તમે જોઈ ને? જો આ પડી આપણી ગાડી.
આપણે હું તમને મૂકવા આવીશ, બા મૂકવા આવશે. પેલા હાવ ચૂપ થઈ જાઓ, હાવ હાવ બસ, હાવ ચૂપ ચૂપ. અમે બધાય મૂકવા આવશું તમને હો. હું મૂકવા આવીશ, ઘર સુધી મૂકવા આવીશ પછી.
હું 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 ભેગી આવીશ હો. હું મૂકવા આવું ને? હે,
બસ હાવ બંધ બંધ, રોવા નહીં. જો રોવો ને તો હું ફોન નહીં કરી દઉં.
વહી જાવ ક્યાંક.
ક્યાં જવું આપણે? એમને ક્યાં આવે અડધી રાત્રે જવાય રોડ ઉપર? કોઈ હેરાન ના કરે બેન રોડ ઉપર. હે રોડ ઉપર જીવન છે. તમે મને છૂટ નથી દેતા આપ, નહીતર હમણાં હું બધું કરી દઉં.
તમે જે વ્યક્તિને
હું ખાલી કહું ને એટલું તમે મને છૂટ કરી દો ને એટલે હમણાં બધું સીધું કરી દઉં. સાંભળતો નહીં હોય મારી રીંગો આટલી બધી. મોઢું લૂછી નાખો બસ, રોવાનું નહીં, હાવ રોવાનું નહીં. છેલ્લી બાકી હું તમને ભેગા લઈને ઘરે લઈ જઈશ. પછી મારે હમણાં જમનાગઢ દ્વારકા જવું છે ને અઠવાડિયામાં, તેથી તમને ભેગા બેહાડીશ ગાડીમાં. આપણે અહીંયા ઓલા પોલીસ સ્ટેશન એને બોલાવશું, જે આપણે તમારા હતા ને અહીંયા, તમને તેડી જાય અહીંયાથી એમ. એટલે સાંભળો મારી વાત, લખાણ કરીને તેડી જાય ને તો તમને હેરાન ન કરે. એટલે આપણે અહીંયા લખાણ કરીએ હવે બેનને રોડ ઉપર મોકલવાની નથી, તમારે ઘરે હાચવવાની છે.
તમે જે વ્યક્તિને
એવું તો આપણે લખાણ કરવું પડે કે ન કરવું પડે? નહીં તો તમને પાછા રોડ ઉપર મૂકી દે.
કુલર બંધ કરાવો તો
સંભળાઈ સમજાય છે તમને જાગૃતિબેન? મારી વાત સાંભળો, મારે લખાણ કરવું પડે કે ન કરવું પડે કે હવે તમારે હાચવવાના છે એને?
કઈ કઈ ન, ખાલી વાત કરજો. હાલો,
હે કેવું પડે કે ન કેવું પડે મારે કે હવે હાચવવાના છે અને હવે રોડ ઉપર નથી મોકલવાના કે હેરાન કરવા નથી, એને કેવું પડે કે ન કેવું પડે?
જો આમ રખડવું પડે એમ રખડવું ન પડે હો.
હે નસીબદારનો દીકરો ફોન નથી ઉપાડતો. તમે અંદરથી ડર કાઢી નાખો. હાવ જાવું છે ને ઘરે?
તમે જે વ્યક્તિને કોલ
ઘરે જવું છે ને? રોવાનું બંધ. બા તમારો ફોન લાવો તો. લડો ફોન દે થોડીક વાર.
મારો નથી, તારો નથી.
એ ફોન નહીં ઉપાડે ને તો આપણે રૂબરૂ જશું, અઠવાડિયામાં જ જશું. હું તમને ભેગા લેતી જઈશ.
સાહેબ.
આવશો ને મારે ભેગા કે નહીં આવો? પછી ઘરે તમે આપણે તમારા સાસુ પાસે જાહું ઘરે, તમારા તમારા દીકરા પાસે, તમારા સાસુ પાસે. હું તમને મૂકવા આવીશ ત્યાં. હું કહું છું
તમે જે વ્યક્તિને.
તું ફોન નહીં ઉપાડી પણ તું મૂકીને જઈશ ક્યાં?
દ્વારકા રૂબરૂ પૂગી ગયા હોય એને કે તું નિરાંત રાખ થોડીક. જો થોડીક હિંમત તો રાખવી પડે બેન, તમે હાવ બોલો નહીં રોયા કરો તો એનો કાંઈ મતલબ નથી, સમજો. તમે ન બોલો તો મને ન કહે કે તમને શું ઉપાડો છે, એ બેનને તો કાંઈ કરવું નથી.
હમ.
કે કે ન કહે પોલીસવાળા કે એ બેનને જાવું નથી, તમે શું કામ ધરાર મૂકવા આવો છો?
હમ. મારે જવું છે.
તો અહીંયા બોલવું પડે ને તમારે કે મારે મારી ઘરે જવું છે, મારે મારા દીકરાને મળવું છે, એમ કેવું પડે કે ન કેવું પડે? હું તમને પોલીસ સ્ટેશન લઈને એને બોલાવું કે હવે તારે આને સાચવવાના છે, તો તમારે કેવું પડે ને કે મારે મારા ઘરવાળા ભેગું મારા દીકરા હારે મારે રહેવું છે એમ.
ઓલી બાજુ એમ બ્લેન્કેટ.
તમે જે વ્યક્તિને
તમે ન બોલો તો મને શું કહે પોલીસવાળા કે એને જાવું નથી તો તમે બેન શું કામ એને ધરાર મૂકવા આવ્યા છો, તો હું તમને કેમ લઈ જાવ? હાલો કયો મને, તમે જેમ કયો એમ કરી દઉં. જો એ ફોન તો ઉપાડતો નથી એટલે રૂબરૂ જ જવું પડશે. તું ફોન નહીં ઉપાડે ને કઈ, પણ તું મારા સકંજામાં એક વખત હપટમાં આવ્યો હોય ને એટલે છૂટીશ તો નહીં જ. તમારે શું કરવું છે? તમારે શું કરવું છે? તમારે શું કરવું છે? બીવોમાં તમે તમારે કરવું છે હું એ મને કયો. મગજમાંથી બીક કાઢ નાખો હાવ.
તમે જે વ્યક્તિને.
એ ફોન નથી ઉપાડતો, ફોન આવશે ને તો હું વાત કરી લઈશ. તમારે કરવું છે હું એ મને કયો. ઘરે જવું છે? કૃષ્ણ હારે રહેવું છે? ધર્મેશભાઈ હારે રહેવું છે? હે, તો તમારે બોલવું પડે ને બેન કે મારે મારી ઘરે રહેવું છે, મારે આશ્રમમાં નથી રહેવું. પછી તમે ઘરે રસોઈ કરીને એને હાચવશો, ખવડાવશો, પીવડાવશો? હે, રસોઈ કરીને છોકરાને ઘરવાળાને ખવડાવશો પીવડાવશો નહીં તો તો કોણ રસોઈ કરશે? હે, રસોઈ કોણ કરશે? તો મગજમાં શું હાલે હી કયો? મગજમાં શું હાલે છે?
ખબર
ઘરે જવાનું હાલે છે. તો આપણે ઘરે જઈએ આપણી, તો આપણે રાંધવું પડે, છોકરાને હાચવવો પડે, ખવડાવવું પીવડાવવું પડે, ઘરનું બધું કામ કરવું પડે. કોણ કરશે ઈ? કોણ કરશે ઈ? હે,
જવું પડે, કામ કરવું પડે.
ઘરનું કામ તો કરવું પડે ને આપણે. આપણો દીકરો હાચવવો ન પડે? એને કોણ રસોઈ કરીને જમાડે?
શું કરવાનું છે?
હે, શું આ મને કયો? હું હું ઘરે જઈને શું કરશો એ કયો મને. હાલ, ઘરે જઈને શું કરશો? ઘરે આપણે જઈએ તો ઘરે જઈને શું કરશો તમે? ઘરે જવું છે ને તો ઘરે જઈને આપણે આપણું, તમે તમારું ઘર લઈને બેઠા હોય તો ઘરે ઘરવાળાને ને છોકરાને હાચવવો ન પડે?
શું ખાવું?
હે,
શું ખાવું?
ત્યાં જઈને શું કરવાનું હોય? તમારે તમારે ઘરે રહેવાનું, છોકરાને મોટો કરવાનો, ઘરવાળાને રસોઈ કરીને જમાડવાની. અંદર મગજમાં શું હાલે છે? હું ડિસ્ટર્બ છો ઈ કયો? શું થાય છે? શું થાય?
ચાંદો
શું થાય?
ઈ છે ચાંદો.
શું થાય છે? એમ થાય છે ઘરે વહી જાવ એમ. તો હું ઘરે મૂકવા આવું તમને? હું તમને ઘરે મૂકવા આવું? હે, મૂકવા આવું તમને હું ઘરે? ઘરે હું મૂકવા આવું તમને?
તેડવા આવી
એ તેડવા આવે કે ન આવે? હું તમને મૂકી જાઉં? એ તેડવા ન આવે તો હું તમને મૂકી જાઉં? એને ફોન કર્યા, જો પેલાય કર્યા હતા આપણે, એ ન આવ્યા. આપણે અત્યારે કર્યા, એ ઉપાડતા નથી. તો હું તમને આવીને ઘરે મૂકી જાઉં? તમને ભરોસો છે એ તમને સાચવશે એમ?
તું કઈ ન કરે તો
હે,
હું કઈ ન કરી શકું તો ન કરું.
રાંડું હતું.
એ બિચારા એમ કે હું કઈ કરી ન શકું તો બધું નકામું એમ. પણ એમ નહીં, તો તમે થોડીક હિંમત રાખો ને બોલવાની બેન. હે, તમારે તમારા દીકરા પાસે જવું હોય, ઘરે જવું હોય તો થોડુંક આપણે બોલવું તો પડશે કે નહીં બોલવું પડે? તમે, હું તમારી ભેગી છું ને તો પછી તમારે એવું ક્યાં બોલવાનું હોય કે હું કાંઈ ન કર? આપણે ક્યાં એને કાંઈ કરવું નથી. આપણે એને એટલું જ કહેવાનું છે કે હું તારી ઘરવાળી છું, મારે મારા દીકરા પાસે ઘરે રહેવું છે. એટલું તો બોલી શકીએ કે ન બોલી શકીએ? બોલવું પડે કે ન બોલવું પડે? એ તો તમારે જ બોલવું પડે. હું બોલું એ તો કાંઈ હાલે નહીં. હાલે? તમારે ઘરે જવું હોય, ઘરે રહેવું હોય તો બોલવું કોને પડે? હું તમને અહીંયા લઈ જાઉં એની સામે, પછી તમારે કહેવું તો પડે ને તમારે કે ભાઈ મારે મારા દીકરા હારે ને તમારી હારે રહેવું છે એમ. હે, એ તો હું બોલું એ તો કાંઈ હાલે નહીં. તો તમે બોલશો? હે, તમને કાંઈ બીક લાગે છે? શેની બીક લાગે? શેની બીક લાગે? શેની બીક લાગે? શેની બીક લાગે? તમને બીક લાગતી હોય મને કયો, શું બીક લાગે? હે,
અહીંયા જ રહેવાનું હોય,
ક્યારે? અહીંયા જ રહેવાનું હોય, ઘરે જ રહેવાનું હોય?
અહીંયા જ રહેવાનું, એનું જ ઘર મારે સાચવવાનું.
હા, ઘરે જ રહેવાનું, એના જ ઘર હાચવવાનું હોય.
અહીંયા પડીને તો
તમારે અહીંયા જ રહેવું છે, અહીંયા જ રહેવાનું હોય. હા, તો હું એમ જ કહું છું, પણ અહીંયા રહેવાનું હોય, અહીંયા જ રહેવું હોય તો તમારે કહેવું તો પડે ને કે આ મારું ઘર છે, મારે અહીંયા રહેવું છે એમ કેવું પડે કે ન કહેવું પડે? તમારે છૂટાછેડા થઈ ગયા
ન કરાય ને.
ન ન કરાય. એટલે જ હું તમને એમ કહું છું કે તમારે છૂટાછેડા નથી થયા અને આપણે કરવાય નથી, તો એને કહેવું તો પડે ને કે હું તારી હારે લગ્ન કરીને આવી છું, મારે તારા ઘરમાં તારી હારે રહેવું છે એમ કે ન કહેવું પડે? મારે મારા છોકરા હારે તારા ઘરમાં રહેવું છે એમ તમારે બોલવું પડે કે ન બોલવું પડે? તો તમે બોલો નહીં તો શું થાય?
હું તમને દ્વારકા લઈ જાઉં, તમારા ઘરે લઈ જાઉં, પછી તમે બોલશો ઈ પછી તમને માનો કે ન સ્વીકારવા તૈયાર થાય તો આપણે પોલીસ ચોકી એક અરજી દેવી પડે કે મારે મારી ઘરે જવું છે, મારા છોકરાને મળવું છે, હું એની માં છું. તો એ આપણે કેવું પડે ને ને તમે કરશો? હે? હું હું
કાનમાં જાય હે.
તમે બોલો નહીં તો મને ન ખબર પડે. જો બોલવું તો પડે તમારે. તમે અંદર અંદર હું વિચારતા હોય મને સમજાય નહીં કઈ. શું હાલે મગજમાં?
કાનમાં જાય હે તારા.
ઘરે જવું છે મારે, તમને ઘરે મૂકવાય આવવા છે. એ સીધી રીતે ન હાલે તો કાયદાકીય પગલાંય લેવા છે મારે એની હારે. પણ આપણે તો બોલવું તો તમારે જ પડે. તમારે કેવું તો પડે ને પોલીસ સ્ટેશનમાં કે મારે મારા છોકરાને મળવું છે, મારે મારી ઘરે રહેવું છે એમ. તો હું બોલું તો હાલે? હાલે તો શું કરશું? ક્યાં મગજ કામ નથી કરતો એ કયો. શું થાય છે? હા, શું થાય છે એ કયો. શું થાય છે તમને? હે, એકલું રહેવું નથી તો હું ક્યાં કહું છું તમે એકલા રહ્યો એમ? તો ક્યાં રહેવું છે? એકલું નથી રહેવું તો જ્યાં જાવ ત્યાં તમને બધા મારવા દોડે છે.
મારી હિંમત કેટલી હતી જીવવાની.
જીવવાની હિંમત કેટલી હતી? તો હજી તમારામાં જીવવાની હિંમત ઘણી બધી છે, થોડીક હિંમત કરી નાખો ભેગી. અહીંયા કોઈ ઓળખીતું નથી બેન, આ આશ્રમ છે, અહીંયા કોણ ઓળખીતું હોય? હે, આપણે ઘરે રહેવું હોય ને ઘરે જવું હોય તો આપણે બોલવું પડે ને. બોલ્યા વગર તો આપણે કેમ ભેગું થશે? હે, હજી થોડીક હિંમત કરી નાખો ને,
બંધ કરી દીધું.
હજી થોડીક હિંમત કરી નાખો. હું તમને દ્વારકા લઈ જાઉં, તમારી ઘરે લઈ જાઉં, તમારા દીકરાને મળાવું, તમારા ઘરવાળાને બોલાવું, પણ પછી કેવું તો તમારે જ પડે કે મારે તારી હારે રહેવું છે. ઈ કોણ કહે? એ ફોન નથી ઉપાડતો અને આવતોય નથી. તો હું એને પોલીસ સ્ટેશને બોલાવું કે આવ, આમ આ તારા છોકરાને લઈને મળવું છે કૃષ્ણને, જાગુબેનને, તો તમારે કેવું તો પડે ને કે મારો દીકરો છે, મારે એને મળવું છે, હું એની માં છું એમ. કેવું પડે કે ન કેવું પડે?
એ એમાં હેઠી જીવડા શું
તમે કહેશો? બીક લાગે છે શેની? શેની લાગે? શેની બીક લાગે?
ઘરે
ઘરે શેની બીક લાગે? ઘરે શેની બીક લાગે?
ઘરે મારે નથી જવું.
ઘરે જવું છે કે નથી જવું? જવું છે તો એમાં બીક શેની લાગે? ઘરે ન હાચવે? હાચવે? ઘરે હેરાન કરે છે કોઈ? તો પછી બીક શેની લાગે? તમને કોઈ તકલીફ આપે છે? સાચું બોલવાનું, જો તમે બોલો નહીં તો ન ખબર પડે. ઘરે કોઈ તમને હેરાન કરે છે? હેરાન કરે છે ઘરે? હમ હા, તો તમને હાચવે છે ધર્મેશભાઈ?
મને
હાચવે છે? તમે જાશો તો તમને સાચવશે? એ નથી ખબર. આપણે એકવાર જવું છે, પ્રયત્ન કરવો છે ઘરે જવાનો?
મને હાચવી લઈ.
હાચવી લેશે? આપણે એકવાર જઈ આવીએ દ્વારકા. હે, એ તમારું ઘર છે, એ તમને હાચવે તો અમે એમાં રાજી છીએ કે તમે તમારા ઘરમાં તમારા દીકરા હારે તમે રહ્યો.
મારું ઘર હોય.
તો એકવાર જવું તો પડશે ને આપણે. એ નથી આવતા લેવા તો આપણે એને બોલાવવા તો પડશે કે નહીં બોલાવવા પડે? પછી ઘરે જઈને તમારે તમારી જવાબદારીઓ પૂરી કરવી પડે ને, રસોઈ કરવાની, છોકરાને સાચવવાનો, ઘરવાળાને ટિફિન બનાવવાનું.
જયદીપભાઈ ને કહું, જયદીપભાઈ મને બધુંય આવડે.
ને એ હા માં, હા, મને બધું આવડે. ચાલો, શું કરું
તમે તો મારા દીદી છો એટલે તમને આવડે.
જાઉં છું ઘરે. હું જાઉં અઠવાડિયામાં, એટલે હું તમને દ્વારકા લઈ જાઉં છું. ત્યાં સુધીમાં હું રોજ ફોન કરીશ એને ચાર પાંચ. એ ઉપાડે તો ઠીક છે, આવે તો ઠીક છે.
કેને
ધર્મેન્દ્રને હું ફોન કરીશ.
તમે ફોન કરો? નહીં, ફોન મારે કરવો છે,
કા ફોન તમારે કરવો છે તો પણ ઈ માનો કે ઈ ન ઉપાડે.
ફોન મારે કરવો છે.
હા, તમે ફોન કરો,
હું મારી પાસે કઈ ફોન જ નથી.
પણ હું આમાંથી કરી દઈશ ફોન તમને.
આલ્યો આલ્યો કરો, આલ્યો કરો,
આપણે ફોન કરે તો મારો
બા કરી દેશે,
આલ્યો હું કરું.
જઈ દે મોબાઈલ એમાં જ કરો.
આલ્યો
બા ફોન દેશે. હાલો, બાનામાંથી કરો.
દિયો હલી એમાંથી નંબર આવડે ને તમને મોઢે લગાડો.
આમ જો, તમારે રોજ બાને બે વાર કહેવાનું કે મને ધર્મેન્દ્રને ફોન કરી દ્યો, બા ફોન કરી દેજે.
જો હા એમાં કરો પહેલામાં.
એ નો ઉપાડે અઠવાડિયા સુધી, મારી વાત સાંભળો પેલા, એ ફોન નો ઉપાડે તો આપણે અઠવાડિયામાં દ્વારકા પૂગી જાવું.
હાલો વાત કરો, જો કરો જો લઈ લ્યો ફોન, લઈ લ્યો તમારા હાથમાં લઈ લ્યો ફોન,
આલ્યો
લઈ લે તમારા હાથમાં,
આલ્યો,
તમારા હાથમાં લઈ લ્યો ફોન.
લઈ લ્યો ફોન.
જોઈ લ્યો, નંબર ઈ જ છે ને.
હું શું કહું છું જાગુબેન, અહીંયા સાંભળો. એ ઉપાડે તો ઠીક છે, એટલી વારમાં ઉપાડે તો દેજો. તમારે રોજ આખા દીમાં બે વાર ફોન બાના ફોનમાંથી લગાડવાનો. એને અઠવાડિયા સુધી પ્રયત્ન કરવાનો. અઠવાડિયા સુધી ફોન ન ઉપાડે તો અઠવાડિયા પછી તમને લઈને હું દ્વારકા તમારી ઘરે આવીશ, તમારી ભેગી.
હું ચાલી મસ્ત
હે, પણ અત્યારે ભલે ચાંદલી મારી, હું ગાડી લઈને દ્વારકા આવીશ તમારી હારે.
એ મૂકી જાઓ ને કાપીને.
સાંભળાય છે તમને?
તમે તો કીધું.
હે હા, હું દ્વારકા જવાની છું. હું દ્વારકા જઈશ ને તો હું તમને લેતી જઈશ અઠવાડિયાની અંદર. ત્યાં સુધી રોજ બે ફોન કરવાના. કેટલા?
મારે સામું જોવા પેલા ફોન તો કરવો પડશે ને તમારે. હું કરીશ ઈ હાલશે? હું ફોન કરું એ હાલે? હું ફોન કરું એ હાલે તો હું કરું? તમે મને ફોન કરવાની તો ના પાડો છો, તો તમારે જ ફોન કરવો પડે ને. પછી હું તમને દ્વારકા લઈ જાઉં ગાડીમાં, ત્યારે તમારે મારે ભેગું દ્વારકા બેસી જવાનું છે અને આપણે રૂબરૂ જ એને સામે બોલાવી લેવાનો છે. કેવો જવાબ દે ને કેવો નથી દેતો એ આપણે જોઈ લઈએ. કૃષ્ણ મળવા જવું છે?
અગિયાર વાગ્યા હજી મંદિર તાર બંધ નથી.
કાંઈ વાંધો નહીં બા, એને એ બંધ નહીં થયું ને તો બંધ હું કરાવી દઈશ, નિરાંત રાખો ને.
મંદિર હજી કોઈ બંધ નથી હોય.
ચાલુ ફોટો જોતા હતા.
તો આજે ફોન કરો.
ઘરે વહી જવું છે પણ હું ક્યાં ના પાડું, મારે મૂકવાય આવવા છે.
હે ભગવાન.
મારે મૂકવા આવવા તમને ઘરે, હું જ મૂકવા આવીશ. ગાડી લઈને તેડવા હું આવી હતી ને, હે, મૂકવાય હું જ આવીશ અને ઘરે મૂકવા આવીશ. આ વખતે લેવા ભલે બસ સ્ટેન્ડની અંદર આવી હતી રોડ ઉપર, પણ મૂકવા તમને ઘરે આવીશ. હું કેમ નથી હાચવતો આપણે જોઈએ. તમારા ઘરવાળો નો હાચવે તો બેવડોય વાર દો કાયદેસર. જોવો આ વખતે આવો મારો મગજ વયો ગયો છે. એવું ન કરાય નહીં, એને એમ જ સીધો કરાય, સીધો ન થાય ને. હે, એને ખબર નથી પડતી કે આવી રીતે કોઈની દીકરીને હેરાન ન કરાય એમ? હે, અત્યારે શાંતિથી હુઈ જાઓ, હું તમને અઠવાડિયામાં દ્વારકા લઈ જઈશ. આજ કયો વાર થયો?
રવિવાર.
રવિવાર. આવતા રવિવાર આપણી ગાડી દ્વારકા. હાલો ભાઈ, શનિ રવિ આવતા શનિ રવિ જામનગરની રૂટ કરી નાખો, બરાબર? આવતી શનિ રવિ પાક્કું હું દ્વારકા આવીશ તમને લઈને. રેડી? હા, વહી જ જવું છે, મારે મૂકવા જ આવવા છે. આપણે પાછો ધર્મેન્દ્રને તમને લેવા આવી ત્યારે પોલીસ સ્ટેશને બોલાવ્યો હતો અને એમ પાછો પોલીસ સ્ટેશન એને બોલાવશું.
નહીં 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 નહીં, મારે જોઈ જવું.
તો તો એની હું આરતી કરું ધર્મેન્દ્રની? એ તમે કરો આરતીની પૂજા, હું નહીં કરું. હું તો કાયદેસર હાલીશ. સીધી રીતે લઈ જા અને ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ કર અને હાચવ, આની સારવાર કરવાની જરૂર પડે અહીંયા સારવાર કરાવ.
નહીં નહીં.
તો હેરાન થવું છે હજી? તો બીક લાગે છે કાંઈ? મારતો તો ઈ
કોણ? એવું પણ મારે સ્ટેશનમાં છોડાવતું હતું.
શું કરવા આવતો તો? મૂકવા ઈ નહોતો આવ્યો, પણ આપણે તો બસ સ્ટેન્ડમાં ત્રણ વર્ષથી હેરાન થતા હતા એટલે લેવા હું આવી હતી. ઈ ક્યાં મૂકવા આવ્યો? એને તો કઈ જરૂરિયાત જ નહોતી ત્યારે. ખબર નથી પડતી કાંઈ નહીં, મગજ ફ્રેશ કરી નાખો, ખબર મને પડે બધી. સામ દામ દંડ ભેદ શાંતિથી સ્વીકારશે તો ભલે, નહીંતર કાયદેસર કાર્યવાહી કરવાની છે આપણે. હો, જાઓ સુઈ જાઓ અત્યારે નિરાંતે. હાલો, હું તમને રવિવાર દ્વારકા લઈ જઈશ, આવતા રવિવાર. હો,
જાગુબેન લઈ જાય હો, એટલું એટલું બધું તો જો બેન કેટલા ખોટી થયા, ફોન બગાડ્યો બિચારા. હિંમત રાખો જાગુબેન.
હું તમારા માટે ત્રણ દી પહેલા આવી હતી, પણ તમે બાયણે મારી યાર વાત કરવા જ ન આવ્યા, નહીંતર ત્યારે મારે ફોન લગાડીને એ જ કરવું હતું. પણ એ સીધો આયલો નહીં, એનો ફોન ઉપડ્યો નહીં, તમે ના આવ્યા. આપણે રવિવાર દ્વારકા જવાનું છે, અત્યારે શાંતિથી સુઈ જાઓ. જાઓ, ભગવાન દ્વારકાધીશનું નામ લઈ અને સરસ નીંદર કરી લ્યો. જાઓ હો. બાને તમારે કહેવાનું, બા આખા દીમાં એક બે વાર જ્યારે કે ત્યારે તમારે ફોન લગાડી દેવાનો હો એને.
હમ.
હા, જાઓ સુઈ જાઓ. હાલો હો, જાઓ.